Hello friends, Ila's Kitchen નાઇન્ટીમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે મહેસાણાના ફેમસ તુવર ટોઠા બનાવવાની રીત તમારી સાથે શેર કરીશ, તો તમે છેલ્લે સુધી મારી સાથે બનેલા રહેજો. આ તુવર ટોઠા અમે સાહીઠ માણસો માટે બનાવીએ છીએ. સાહીઠ માણસો અમારી સોસાયટીના જ છે અને બધી લેડીઝ ભેગા મળીને બધા બનાવે છે. તો તમે પહેલેથી છેલ્લે સુધી જોજો.
ફ્રેન્ડ્સ, આ તુવેર ટોઠા બનાવવાની રીત છે, સાહીઠ લોકો માટે છે. તુવેર બે કિલો લેવાની છે, સિંગતેલ ત્રણ કિલો, જીરું સો ગ્રામ છે, હિંગ પચાસ ગ્રામ, સૂકી ડુંગળી ત્રણ કિલો, સૂકું લસણ પાંચસો ગ્રામ, લીલી ડુંગળી દોઢ કિલો, લીલું લસણ બે કિલો, આદું બસો ગ્રામ, ગોળ પાંચસો ગ્રામ, કિચન કિંગ મસાલો બે પેકેટ છે પચાસ ગ્રામના, ગરમ મસાલો છે પચાસ ગ્રામ એક પેકેટ, તજ, લવિંગ અને બાદીઓ છે, ખડા મસાલા છે પાંચ નંગ અને સૂકા મરચાં, તમાલપત્ર, ટામેટાં ટામેટાં બે કિલો છે, સૂકું લાલ મરચું એકસો પચાસ ગ્રામ છે, સુરતી મિરચી એ એકસો પચાસ ગ્રામ, હળદર જરૂરિયાત મુજબ, મીઠું સ્વાદ પ્રમાણે, લીલા ધાણા પચાસ ગ્રામ છે, લીંબુ બસો પચાસ ગ્રામ. અને બનાવવાની રીત હું તમને અત્યારે વિડીયોમાં બતાવું છું અને મેં લખેલી છે ફૂલ, મેં ફોટો પાડીને અંદર મૂકું છું ફ્રેન્ડ. તો ચલો મારી સાથે.
હંસાબેન, તમે ઉભો વઘાર વઘાર કરે.
બધા આમ આવી જાઓ. ભારતીબેન, ભારતીબેન, ભારતીબેન,
તમારો ફોટો આવે.
આ બાજુ, આ બાજુ.
હજી નહીં, બધું બાકી જ છે.
એવું છે?
ખાલી એક પેલું એ નોખ્યું. કાલે ચડતા કાલ કર્યા. તમે કહેવા આવતા તો બધા મેળતો નહીં.
અરે,
હજુ નહીં, આખું છે હજુ તો. અહીંયા તો તુવેર ઉવેર જવું નોખવાની.
એવું છે.
પેલા હલકા એ બે અનાર્યું ટમેટાનું મને આલી દેજે. એટલે એટલે હું નોખી દઉં.
આદુ મરચાં પેલા નાખો.
એ કે ના, તું કહે એટલે તું કીધા વગર નહીં નોખું. એક લગી રે જ્યારે તું કહે તારા. એટલે બે લસણનું ને આદુનું નો ના તો તેલ ફૂટ્યા વગર મને તો પોતાને જ ખબર આપણે ઘેરે કાચું છે ભાઈ હાથ મારે.
ના ભાઈ, કચાસ રે ને મજા આવે ડુંગળી ચડે તાર ના મજા આવે.
આ તો ખાલી.
સ્ટાર્ટિંગ. હા, પણ એવું યાદ ના આવે બકા. આપણું ગેસ ચાલુ કરાવવાનું પછી ભૂલી જઈએ, યાદ ના.
પહેલી વાર તો પૂજા કરું કે ઓય, તારા ઘેરથી આવી ગઈ ને તું એનો.
શું નાખ્યું માસી, બોલો?
સૌ પ્રથમ તેલ વેડવાનું, પછી એની અંદર જીરું નાખવાનું.
હા, બરાબર.
જીરું નાખ્યા પછી હિંગ નાખવી.
બરોબર.
હિંગ નાખીને સૂકી ડુંગળીની ગ્રેવી નાખવી.
અચ્છા, બરોબર.
ગ્રેવી નાખીને હળદર, પછી આદુ લસણની પેસ્ટ નાખી.
બરાબર.
એ બધું ચડવા દે, તેલ ફૂટવા દે.
પછી એને કમ્પ્લીટ ચડે, અંદર તેલ છૂટું પડે ને પછી આ ટામેટાની ને ગ્રેવી વેડવાની.
બરોબર. હમ, બરાબર છે. ટામેટાની ગ્રેવી રેડી છે?
રેડી જ છે, બધું રેડી જ છે.
ખડા ખડા મસાલા નતા નાખ્યા?
હા, ખરા મસાલા નાખ્યા, તમાલપત્ર ને બધું ખરા મસાલા નાખ્યા.
બરાબર. બરાબર.
એ તો નાખી
હા, આ
ડુંગળી કાં બોલ લે.
હજી ના, એ તો કઈ એટલે
ટામેટાની ગ્રેવી છે.
હજુ આ બધું નાખવાનું બાકી છે.
અચ્છા, બરાબર.
લસણ બાકી, બધું બાકી હોય.
આ બધું નાખવાનું બાકી છે એમ?
બાકી છે.
હજુ મરચાની પેસ્ટ, સુરતી મરચાની પેસ્ટ, બધું જ બાકી છે.
મરચાની પેસ્ટ બાકી.
આ બાજુ, આ બાજુ જઈ.
સુરતી મરચાની પેસ્ટ બાકી, લીલી ડુંગળી બાકી, ટામેટાની ગ્રેવી બાકી.
આ એ બધું ઊંચું કરજે જે બાકી એ લસણ,
એ બધું આ તેલ ફૂટે પછી નાખવાનું.
બરાબર.
આ લીલું લસણ
લીલું લસણ પછી ઉપર ગાર્નિશ કરવાનું. બધું
અચ્છા, હા, એ લીધું મેં.
બધા મિક્સ કરી દેવાનું, પણ મેઇન કારીગર આ રહે.
તો અરે પપ્પાને બન મરચાની, લીલા મરચાની પેસ્ટ,
મરચાની, સુરતી મરચાની પેસ્ટ, તીખી મરચી,
લવિંગિયા મરચા સુરતના સ્પેશિયલ
આ રંગ ખસારી આવે.
લવિંગ મરચા. દિવસ સુગંધ આવી જાય. ધાણા લીમડી કરતી
લસણ નાખવાનું છે?
હા,
હા, એ લસણ ને બધું છે, મસાલા.
બધા પાડો ને નોકરી
એ ગોળ ભાગવાન નહીં, સમારવાનું નહીં.
હવે શું નાખવાનું?
ટામેટાની ગ્રેવી.
ટામેટાની ગ્રેવી. ઓકે.
છોટી, ધીમે ધીમે ધીમે.
બનાવીએ એક જ વસ્તુ બનાવીએ ને તો ખબર પડે બતાવી
હા, ગરમ કરીને તો એ પણ
ના બકા, ફૂટશે, બહાર આવશે. પેલું એટલું હોત તો ઓછું પડે તેમ. આ તો ફૂટીને બધું બહાર આવશે ઘણું એ.
એ બોલાવવાની.
પણ આપણે જાજુ ને એ પ્રમાણે ચાર લીટર તો જતું જ રહે.
ધીમે ચલાવ, છોકરાઓ રમે છે એમ કહું છું.
શું કેવું દીક્ષિતા?
જો એવું લાગશે ને તો બટર લાવી દઈશું બે પેકેટ.
ના, એવું નહીં કરવાનું. આમાં સગડા પરથી નીચે આ તપેલી ધોઈ એનીમાં ગરમ કરીને વેડી જાય. બરોબર લઈ લો.
હાથ હાથ બની જાય.
થોડો ના દેખાય તો થોડો ફૂલ કરો.
લાગો અંધારું છે બકા, છ વાગે તો કશું દેખાય નહીં તમને પછી.
ના, દેખાય છે, દેખાય છે, દેખાય.
બરોબર.
એમને
પછી
લે, ઓય લે, નીચે થાળી છે.
આમ કર ઉપર, પેલું નહીં, આમ કર
આ રૂબર છે,
હા,
ઊંધું.
ખુલ્લું છે પણ આ પણ ખુલ્લું છે.
આ એટલે આમ ઊભું કર, ઊભું. એ
ખુલ્લું નીચે
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
વાત સાચી, પણ આમ ઊભું થાય ને બકા, આમ ઊભું, જે બાજુ ખુલ્લું હોય, ખુલ્લો ભાગ ઉપર.
હા, તે પણ એમને ઊંધું કે આમ લખેલું છે, એટલે એમને ઊંધું.
ના, એવું નહીં કરવાનું. આડું કરવાનું નહીં કે ઊંધું
સીધું કા જો દીકરા જડું ના બકા.
હમ, હવે નાખો, નાખો.
રશ્મિના હાથમાં કયો મસાલો પેલો?
કિચન કિચન કિંગ
એ અલગ ના એ અલગ.
આ એ છે, બે હરખા જ, ખાલી આ અલગ જ.
કેટલા માણસોનું છે?
એ હું હવે ફોન કરું
સિક્સટી સાઠ માણસો.
સાઈઠ માણસોનું એમ ને?
અને એના ઓફિસ તો
ઓકે, બતાવીએ.
નહીં
હા,
એક દાડો દાળ ગોળ બનાવીએ.
હમ હવે નાખો નાખો.
તો પછી લગાવી દઈએ અહીંયા.
કોઈ હે
આ આ ચાલુ કરશું તો અજવાળો આવશે.
ના, એ પણ હજી આયા નહીં ચડ્યા, હજી તો વાર આગળ ચાલ ચડ્યા બધા.
જો તારા હાથમાં ના ઉડાવ, ઉડા નહીં કરજે.
દાળ દાળ લીલા ચણા દાળ.
પેલું તોડ દે, ઉપર ઉતરવા દે, ઉપર તોડ દે બકા.
સાબી ચપ્પુ તો આ કઈ રહી જાય.
નીચે રાખ બકા.
હેલો,
લાઈટ નહીં ને?
સાદો ને બનીને તૈયાર થઈ ગયું?
હા, ક્યાં રહેશે?
હા હા હા, તો તાર ઘેરથી લઈ જવાની. એ સારું.
ભાતી ના તારે બાઉલ રહ્યું ને પેલું, એમાં કાઢી દઈશું. જગ.
હવે આપણે શું નાખીશું?
લીલી ડુંગળી
લીલા કાંદા
લીલી ડુંગળી
હા,
લે, હું પકડું ના,
કેટલા કિલો?
થોડીક રવા દેજો,
કિલો પૂછકો, દોઢ દોઢ કિલો.
થોડી રવા દે.
થોડીક રવા દેજો. બસ રેવા દો આટલી.
દોઢ કિલો છે હે ને? દોઢ કિલો લીલી ડુંગળી.
થોડીક નાખો. બસ
એટલે આવતી રહે એટલે બે આવે એટલે.
ગોળ નાખવા બેટા. કેટલો ગોળ છે?
હા,
પાંચસો કિલો કિલો છે, પણ આ થોડો જ નાખવાનો હાલ.
પાંચ, એક કિલો ગોળ છે.
ઓવો ઓવો, આવી ગયો આવી ગયો.
હા, પાંચસો જ લખ્યો પેલા.
એ હા,
હા હા, હવે ચો નાખો?
હા, રાજે
હાલ રેવા દે, પછી ટેસ્ટ કરી નાખીશું છેલ્લે એવું સુરત.
હા, એટલો રવા દો.
સમારી તો દે, સમારી તો દૂર પડે નહીં આલી.
પેલી જો હજી કોથળી લે ભાઈ, આ બાજુ ટોપલામાં જ મેલું.
અરે બીજી બીજા મોબાઈલની નહીં લાઈટ?
મોબાઈલની લાઈટો ચાલુ કરી.
લસણ નાખી દો બધું.
મોબાઈલની લાઈટ કરો ચાલુ એટલે અમને દેખાય.
લાઈટ કરો હવે.
ઉભી રે,
લસણ, લીલું લસણ પકડજો જશે.
લીલું લસણ, ઓકે.
આ પકડ.
કેટલા કિલો બોલો? કિલો
દોઢ કિલો લસણ છે,
દોઢ કિલો લસણ,
અઢી. એ પાછળ પાછ ના લાવે બીજું
પણ હાલ તો થોડું નાખી, બધું નાખી દેવાનું હાલ ના?
બધું જ નથી
બધું નહીં નાખવાનું બકા.
પેલા આટલું તો નાખો.
દોઢ કિલો
દોઢ કિલો લસણ, લીલું લસણ.
આરે બનાવી દો.
હલાવી હલાવવાનું હોમાં બેઠા એટલે.
આ પણ અડધો અડધો બધું આવડે, અડધો
હવે ખાલી ચમચામાં ઊંચું કરજો બેટા.
એક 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 સેકન્ડ, આ બાજુ મને તો અહીં ઊંચું કરી દે,
હા હા, બરાબર.
પછી આ બાજુ લાવ.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં, ઓકે.
એ દેવા,
અલી દોઢસો ની છોકરા પડો નહીં.
પછી બધા જોજો મારો બ્લોગ.
એ ડાન્સ કરવાની, ડાન્સ કરવાની.
હા હા, ફર્સ્ટ ક્લાસ બનાવો. બધું નાખી દઉં.
હજુ નહીં? હા હા, તો સાડા છ કે ચમ નહીં આવ્યા? હા, હેડો, વાંધો નહીં, ઓકે. અરે અમારી ગાડી
હવે આ કેટલા કિલો છે?
હા, બધા આવો, તુવેરો લઈ લઈ લે.
અઢી કિલો.
અઢી કિલો.
અઢી કિલો તુવેર. અચ્છા, હવે નાખવાના ને આપણે? નાખો.
નાખો.
નાખવાની છે.
બધી નાખી જ દેવાની.
નો કોલ કર.
હજુ બીજું કુકર બી હશે ને? લે પકડ, તું નાખ મને.
ના ના, સવારે જ બધું ઊભું જ કર્યું. હમણાં તો લાયા ચાર વાગે, ચાર વાગે જ.
ચાર વાગે તૈયાર કરી પલાળ્યું.
નાખો.
ના, પણ એ એ લોકો હે ને ગરમ પાણી પલાળી દીધી એટલે થઈ ગયું.
સીટીઓ ફોડ માર દીધી.
થોડીક રવા દેજો.
હા
જલ્દી કરવું હોય ને તો સેજ સોડા નાખી દેવા. ચમચી જોઈ.
હા, રે કણજો તો
કોણસો નહીં ચમચો.
ના, લીલામાં એને સૂકીમાં છે ખાસા બધા હતા, તીખાસ આવી જશે.
ખાસ નહીં આવે, પણ જેવું આવડે એવું.
નીચું રાખ જાડા.
લે બાપા, નીચું નીચું કેટલું કેજે હો. નથી નાખવાની ને
નાખી દે, જોશે.
હા, નાખો.
મૂકી દઉં, મૂકી દે અત્યારે થોડી વાર.
કલર માટે જોશે.
મરચું નાખજો.
કાશ્મીરી નહીં, આ તો રોમદેવ.
પછી વધારે તેરો દેખાય મસાલો ના.
પછી જોઈએ એમ નાખીએ, પછી જોવો તો તેલ ફૂટે ને પછી ખબર પડે ને, પછી નાખીએ.
હોવ, એ તો ચડેલી એટલે વાંધો નહીં.
હા, અંદર ઉપર નાખી તો હવે મળે.
એટલે જો આમ તમે આમ હલાયું. હા હા, હવે નાખો નીચે ધીરે ધીરે.
હા,
હા, તો
હમ.
આ રહ્યું. અંદર મૂકી દે બકા, જલેબી લઈ.
હા, બતાવ તને, એ બતાવ.
હોવ.
હમ. ઓકે, થોડુંક નાખો, થોડુંક. Okay, thank you. હવે હલાવી દો ને પછી આપણે.
ના, હલાવા નહીં, હલાવા નહીં.
એવું છે.
કંઈક હશે.
ઓય એ ઉર્વશી, એ લાગજે.
अल्पा बहन देख रही है प्लेट को।
પ્લેટમાં જોવો જરા, ધ્યાન રાખો. જલેબી જલેબી કાકી ભાભી.
दो ब्रेड रश्मि बहन रख रही है, उनके हाथ का बॉर्डर दीजिए।
હા
अब ज्योत्सना बहन प्लेट मांग रही है।
હા
अब ज्योत्सना बहन का हाथ भी आ गया।
ઓ યાર, આમ જો.
હા, ઉભા રહેજો. લાવ,
આરતી આરતી की डाली सच.
આ લાઈટ આવે છે ને એટલે ઉભા રહો, હું આ બાજુ જતી રહું.
અલી તું કરે.
હા, ચલો.
અલી તું આ બંધ કર બે મિનિટ. ડાકુ ફોડું ચાલશે.
આ બધા આંટીનો એ બી લઈ લઉં ને.
આંટી આ બાજુ આવી જાઓ કે આંટી નો.
ખુશ બધા, હેપી, કઈ બોલો.
ફ્રેન્ડ્સ, અમે તો અમારી સોસાયટીની બહેનો સાથે તુવેર ટોઠા ખાઈને બહુ જ મજા કરી. તમે પણ જોઈને મજા કરી હશે. તો તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.